ઉભેડા ખાતે શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર દ્વારા તાલુકા સાણાના ગ્રાઉન્ડમાં ચાલતા દશાબધી મહોત્સવ શ્રી મધ સત્સંગ જીવન કથા પારાયણ મહોત્સવનું આયોજન સત્સંગ જીવનકથા પંચકુડી યજ્ઞ બ્રહ્મચોર્યાસી અભિષેક સહિતના કાર્યક્રમો યોજાશે તારીખ સોળ ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બર સુધી તાલુકા શાળાના મેદાનમાં વિશાળ સમિયાણો બાંધી દેશ વિદેશમાં પ્રસિદ્ધ વડતાલના નવ યુવાન શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીના વ્યાસાસનને પોતાની આગવી સંગીતમય શૈલીમાં શ્રી મધ સત્સંગ જીવન કથા પારાયણનું આયોજન કરવામાં આવી છે કથા દરમિયાન ઘનશ્યામ મહારાજનો નો જન્મોત્સવ સહિતના ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવશે આ પ્રસંગે સૌરાષ્ટ્ર ગુજરાત ભરમાંથી ધામે ધામથી સંતો પધારશે તેમજ રાજકીય સામાજિક સેવાકીય ધાર્મિક આગેવાનો ઉદ્યોગપતિઓ વેપારીઓ અધિકારીઓને વડતાલના તથા જુનાગઢ સહિતના મંદિરના ટ્રસ્ટીઓ અને દેશ વિદેશમાંથી સત્સંગીઓ પધારે આ પ્રસંગે પંચકુટી યજ્ઞ બ્રહ્મચોર્યાસી અભિષેકે સંત પૂજન અન્નકૂટ વ્યાખ્યાન માળા સકોત્સવ સહિતના ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવશે આ મહોત્સવના અધ્યક્ષ વડતાલના ગાદીપતિ પૂજ્યશ્રી

હરિભાતો છે એમાં તો થાક રહ્યા છે રિપોર્ટર ભાવેશ કોહિલ ઉપલેટા તીર્થધામ ઉપલેટાના આંગણે પરમવંદની પૂજ્યપા ધર્માનંદન સ્વામીના અધ્યક્ષ સ્થાને ધનશ્યામ મહારાજની જે પદરાયને દસ વર્ષ પૂર્ણ થાય છે એટલે દશાબદી મહા મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે હજારો લોકો એની અંદર કથાનો લાભ લઈ રહ્યા છે અને બપોરે અને સાંજે મહાપ્રસાદ પણ હજારોની સંખ્યામાં ભક્તો લે છે એટલે મારી આપ સૌને વિનંતી છે ઉપલેટાવાસીઓને વહેતી વહેતી ગંગા આપણે ગામને આંગણે પધારી છે તો આ ભગવાનની કથારૂપી ગંગાની અંદર સ્નાન કરવા અવશ્ય આવજો કારણ કે ભગવાનની કથા સાંભળીશું તો આપણામાં સંસ્કાર આપણું જીવન બદલાશે આપણા વ્યસનો છૂટશે આપણી માથાકૂટો કેટલી બધી છૂટશે આપણા કેટલા હજારો પ્રશ્નોનું સોલ્યુશન આ પરમાત્માની કથામાંથી મળશે એટલે તમામ ભક્તોને મારી વિનંતી છે કે આ કથાની અંદર આવી આપણે આપણા આત્માનું પણ કલ્યાણ કરવાનું અને આપણા જીવનનું પણ સારું કરવાનું જય સ્વામિનારાયણ ઉપલેટાને આંગણે ઉપલેટા મુખ્ય મંદિર સ્વામિનારાયણ મંદિર ધર્મનંદન સ્વામી અમારા કોઠવારી સ્વામી તરફથી દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તેમાં હજારો લોકો પ્રસાદ લે છે અને અમારે વ્યાસપીઠ ઉપર અથાણાવાળા સ્વામી એના શિષ્ય હરિપ્રકાશ સ્વામીના વક્તા બધે સત્સંગી જીવનની કથા પારાયણ ચાલે છે અને સો સૌ હરિભક્તોને ખૂબ ખૂબ આનંદ આવે છે અને બહોળે પ્રમાણમાં સંતો ભક્તો અને બહુ આવે છે અમારે ઉત્સવમાં અને પ્રસાદે બંને ટાઈમ પ્રસાદ સમસ્ત હા ઉપલેટા ધુવાડા બન છે આજુબાજુનો વિસ્તાર બધો બે ટાઈમે ખુબ લાભ લે છે નિડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બી ન્યૂઝ ગુજરાતી બી એન ન્યુઝ ગુજરાતી ના ફેસબુક પેજ ને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજ ને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલ ને પણ સબ્સ્ક્રાઇબ કરો બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતી ના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતી ની સાથે રહી અપડેટ રહો